હલો મિત્રો, આપણે આવી ગયા હાબાઈ ગામ વાઘેશ્રી માના દર્શન કરવા. તો આપ હવે જો વાઘેશ્રી માના દર્શન કરો, લાઈવ દર્શન. આપણે થઈ ગયા એન્ટર વાઘેશ્રી માની. જો મૂર્તિ પણ છે. આવી ગયા ગામની બાજુમાં સાવ. હવે સામે ડુંગરની આ ઉતરી જઈએ એટલે ડાયરેક્ટ વાઘેશ્રી માનો મંદિર પણ દેખાશે. જોતા રહો. હજી પણ બે જગ્યાએ આપણે જવાનું છે, એ પણ જોવાનું છે. જય માતાજી. સામે ડુંગર દેખાય એમાં વાઘેશ્રી માનું મંદિર છે. આબાઈ ગામ, તાલુકો ભુજ, કચ્છ. એકદમ જગ્યા મોટી, ખાવા પીવા રસોડાની સુવિધા, પ્રસાદી ચાલુ. આપણે થઈ ગયા એન્ટર જો આબાઈ ગામમાં. હવે હમણાં જ હવે મા વાઘેશ્વરીનું મંદિર પણ બાજુમાં જ છે. અને જો અહીંયા સામે આખો ગામ કુંડમાં પાણી ભરવા આવે છે. સામે દેખાય નાકો મા વાઘેશ્વરીનું છે. જાગતી દેવી છે મા. મિત્રો, અહીંયા બધી પબ્લિક ગામની છે, એ બધી અહીંયાથી જ પાણી ભરે છે. કુંડના પણ આપણે દર્શન કરાવશું. તો આપણે આવી ગયા ઠેઠ વાઘેશ્રી માના મંદિરે. મોટી વિશાળ જગ્યા છે. તો મિત્રો, સામે અહીંયા કુંડ પણ છે. બધા અહીંયાથી ચણામત લે, હાથ પગ ધોવે અને અંદર એક નાનકો ડેડકો પણ છે. અત્યારે આમાં ફોટામાં નથી દેખાતો, પણ છે બાજુમાં. ચણામત બધા અહીંયાથી લે. કદાચ પણ કાંઈ માલમાં કે કાંઈ રોગ આવી ગયો હોય તો આ કુંડનું ચણામત લે તો એ માલને પિયારે તો એ પણ સાજા થઈ ગયા છે. જોતા રહો લાઈવ દર્શન મા વાઘેશ્વરીના. આજે પણ આપણે કુટુંબ શીખી આવી ગયા હતા. આજ સાતમ છે એટલે આવી ગયા દર્શન કરવા. તો જુઓ અહીંયા વાઘેશ્વરી માનું મંદિર, મોટી જાગીર છે, વિશાળ જાગીર છે. રસોડો પણ ચોવીસ કલાક ચાલુ જ રહે છે. ચાય પાણીની સુવિધા તો ફૂલ જ છે. દર્શન કરો મા વાઘેશ્વરીના. જય માતાજી.
તો હવે આપણે નીકળી ગયા ધ્રંગ બાજુ મેકરણ દાદાના દર્શન કરવા. તો જોતા રહો આપણો વિડીયો અને મોમાઈ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે હવે પહેલો ગામ આવશે તો લોડાઈ ગામની બાજુમાં આપણે અહીંયા એન્ટર થઈ ગયા. અહીંયા મોટો પણ એક ડેમ પણ છે.
ઝાડ બીડ હારા.
બધો ડુંગર વિસ્તાર છે. આ તો વરસાદ નથી એટલે, નકર તો આમ એકદમ નીલુડી ધરતી છે.
હવે બરાબર.
જોતા રહો આપણો વિડીયો. હજી ધ્રંગથી પણ આપણે એક જગ્યાએ જવાનું છે, હું પણ આપણે દર્શન કરાવશું. તો જોતા રહો આપણો વિડીયો. મોમાઈ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો.
લોડાઈનો ડેમ એક વર્ષ
આ ડુંગર તો પેલા ઊંચા બોર આવતા ને કાપુ નાખી.
ગાડી કાપ નાખી. લોડાઈ ડેમ તૂટો હતો ને, ખેતર ધોવું નાખ્યા. લોડ આપણું ન ચાલતો ફસાવ્યા નહીં હેડ એને લોટ. પાણી હવે બાકી ભરા હે, આપણે નર્મદા આવી ને તો અહીંયા હતી ને ઢીંગલી ઝાડ નથી.
મિત્તલનો વિડીયો ઉતરો. તો આપણે એન્ટર થઈ ગયા હવે લોડાઈ ગામમાં. આ છે લોડાઈ ગામ. આટલા ઇલાકામાં મોટો ગામ છે. ને હવે આપણે નીકળી ગયા લોડાઈ ગામથી બારે અને આપણે હવે કરશું મેકરણ દાદાના દર્શન.
આ બધા રોડ વાળા મજૂર લાગે. વાયરે વાળા.
તો આપણે આવી ગયા ઠેઠ ધ્રંગ ગામની બાજુમાં, ઠેઠ મેકરણ દાદાના દર્શન કરીએ આપણે. જતા રહો. આપણે આ મેકરણ દાદાના નાકા અંદર એન્ટર થઈ ગયા. કચ્છનો કાવડિયો મેકરણ દાદો ધ્રંગ ગામમાં.
તો આપણે થઈ ગયા અંદર એન્ટર. જીરામ, જય દાદા. આપણે હવે ઠેઠ બાજુમાં પહોંચી આવ્યા મેઇન નાકા અંદર ધરીને, પણ આપણે એક જ કે અંદર શૂટિંગની મનાઈ છે એટલે આપણે બહારથી દર્શન કરાવશું. જો આપણે આવી ગયા મેઇન નાકામાં, ઠેઠ મંદિરની બાજુમાં. જય મેકરણ દાદા. આ છે મેકરણ દાદાનું મંદિર. અંદર મિત્રો શૂટિંગ કરવાની મનાઈ છે. અહીંયા સામે લખેલ છે પણ દેખાતો નથી આ બાજુ. આ છે આપણે વાવ છે મેકરણ દાદાની. અહીંયા પહેલાં પાણીનું બધે પહેલાં હતો એવો રણનો, એટલે મીઠો પાણી છે અહીંયા. આપણે પહેલાં કુંડ જોયો એને આ કુંડ એક જ છે. ઉમાંથી વસ્તુ પડે અહીંયા નીકળે છે.
હાલો આવું હાલો પેટી.
અહીંયા મીઠો પાણી બહુ એકદમ જોરદાર. ચણામત પણ બધી પબ્લિક અહીંયા આવીને લે છે આજુબાજુમાં. તો આપણે પણ ચણામત લઈ લઈએ. એકદમ મીઠો પાણી, સારો પાણી. વાઘેશ્રી મંદિર એ કુંડ છે એને આ કુંડ એક જ છે. કુવાથી વસ્તુ પડે અહીંયા નીકળે છે, કહે છે પબ્લિક કે બે કુંડ એક જ છે. આ છે મેકરણ દાદાની જગ્યા, વિશાળ જગ્યા મિત્રો. કચ્છનો કાવડિયો છે, ધ્રંગ ગામ, ભુજ તાલુકો. દાદાએ સમાધિ લીધી એટલે અહીંયા તો મોજ મોજ હોય. એટલો મોટો મંદિર છે. અહીંયા મેળો પણ ભરાય છે. બહુ સારી જગ્યા છે. તો મિત્રો હવે આપણે જઈએ કાવડિયાના દર્શન કરાવશું.
હાલો મિત્રો, આપણે આવી ગયા કાવડિયા દાદા.
તો આપણે પહોંચીએ કાવડિયા. જો
જો
શ્રવણ કાવડિયા, કચ્છનો કાવડિયો ભાઈ. તો મિત્રો અહીંયા આપણો વિડીયો જુઓ અને દર્શન કરો કાવડિયા દાદાના. અને મિત્રો આપણી મુંબઈ યુટ્યુબ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક પણ કરો.
કાવડિયા દાદા.